ભુજ સુરલભીટમાં આવેલું જડેશ્વર મહાદેવ મંદિરમાં રક્ષાબંધનના દિવસે ભક્તોની ભીડ જોવા મળી હતી. મેળામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Darshan Mehta.
Bhupendrasinh Jadeja.
આ કેવું લાગે સુરત મેળામાં ઉત્સાહ?
બહુ સરસ. વર્ષો થઈ ગયા. પહેલાં તો હું સાયકલથી આવતો હતો આ મેળામાં, નાનો હતો ત્યારે.
કેટલા વર્ષથી આવો છો?
હું તો જ્યારે 10 વર્ષનો હતો ત્યારથી આવું છું મેળામાં.
કયા ગામના છો તમે?
ભુજના જ.
દર વખત કરતાં કેવી પબ્લિક છે આ વખતે?
પબ્લિક આ વખતે વધારે છે.
કાકા, કેવું લાગે છે આવું?
સરસ ભાઈ. બરાબર લાગે, એકદમ સારો.
ઉત્સાહ કેવો છે? ઉત્સાહ કેવો છે આ વખતે? વ્યવસ્થા કેવી? ઉત્સાહ કેવો છે મેળાનો? મેળાનો ઉત્સાહ કેવો છે?
ફૂલ છે, ફૂલ. મજા આવે એવો છે.
મજા આવે એવો છે.
વરસાદ થયો છે એટલે.
શું નામ તમારું?
મારું નામ ધીરજ.
કેવું લાગે છે આ?
બહુ સરસ. પેલો મેળો ભરાણો સારો, આ એકદમ સારો ભરાણો એમ. પબ્લિક ઉત્સાહ પણ છે, પબ્લિક ઉત્સાહ પણ છે થોડી. આ થશે આગળ મેળા થશે સારા, વરસાદ આવો હજી.
શું નામ તમારું?
દિલીપભાઈ.
કેવો લાગે ઉત્સાહ તમને આજે?
વિડીયો સારો લાગે પ્રોગ્રામ મેળાનો. ને હર વર્ષે સોમવારે અમે શ્રાવણ મહિનાના 4 સોમવાર અમે દર સોમવારે અહીંયા આવીએ મેળાનો આનંદ લેવા. વ્યવસ્થા તો બરાબર છે અત્યારે. આમ અત્યારે થોડી ઘણી ઓછી લાગે છે, બાકી ચકડોળા છે નહીં એટલા. બાકી મેળો બરાબર થાય, પબ્લિક બહુ આવે અહીંયા, આયોજક બહુ સારો છે સુરલભીટનું. અમે આવીએ 15એક વર્ષ થઈ ગયા.
કયા ગામના?
અમે ભુજના જ છીએ, લાલ ટેકરી ભીલવાસમાં રહીએ, ભીલવાસ.
શું નામ તમારું?
મારું નામ ભરતભાઈ.
કેટલા વર્ષથી આવો છો તમે?
અમે લગભગ 10 વર્ષે, 10-15 વર્ષથી આવીએ છીએ. શ્રાવણ મહિનામાં આવીએ છીએ.
કેવો લાગે ઉત્સાહ?
ના, સારો છે.
ભાવતાલમાં?
ભાવતાલમાં બરોબર છે, રિઝનેબલ છે.
વ્યવસ્થા કેવી છે?
વ્યવસ્થા સારી છે, સારી છે, વ્યવસ્થા સારી છે.
કાંતિભાઈ.
કેવો છે ઉત્સાહ આજના દિવસે? ઉત્સાહ કેવો છે મેળાનો?
આજના દિવસ બરાબર રહ્યો છે. શ્રી આશાપુરા જમ્પિંગ વાળા બોલી છે. આજનો દિવસ સારો ગયો છે. પબ્લિક સારી છે, મનોરંજન સાથે જમ્પિંગ છે, આ આવું ગેમ છે, બધું ઘણું બધું છે જોવાનું રમવાનું. અમને 30 વર્ષ થયા, 30-35 વર્ષ અહીંયાથી જ લગાડી છે. હવે દર વર્ષે બારો વાસ.
દર વખત કરતાં આ વખતે ઉત્સાહ કેવો લાગે?
સારો લાગે છે. ભાવતાલમાં સારો છે, ભાવતાલે બી સારા છે.
તમારું?
ધીરુભાઈ.
આ કેવો છે સુરત કેટલા વર્ષ?
જોરદાર. 30 વર્ષ, 30 વર્ષ થયા.
આજે ઉત્સાહ સારો છે અને માણસોનું મેરામણ પણ સારું છે અને માણસો શાંતિથી રહે છે. નાને મોટું બધું વરણ અહીંયા આવે છે અને મજા લે છે મેળાની, ખાવા પીવાની મજા લે છે. અને ચકડોળ ને આ હિંચકા ને બધું છે, નાના બાળકોની મજા આવે, મોટાઓને પણ મજા આવે. ખાણીપીણી પણ વસ્તુ સારી છે ને ચોખ્ખાઈ પણ સારી છે. અને હર વખત આવો મેળો આ વખતે ફાલો ફૂલો મેળો છે, ગયા વર્ષ કરતાં પણ સારો છે. દિવસે દિવસે સારો સારો થતો જાય છે.
શું નામ તમારું?
વિનોદભાઈ.
કેવું લાગે છે સુરલભીટ?
એકદમ સારું.
કેટલા વર્ષથી આવો?
35 વર્ષથી દર શ્રાવણ મહિને સાતમ આઠમ.
દર વખતે? મંદિરનું મહત્વ શું?
મંદિરનો વિશેષ મહત્વ છે. આજુબાજુ અમારા પટેલોની જ્યારથી વાડી હતી ત્યારથી અમે અહીંયા આવીએ છીએ.
વિનોદ ભુડિયા જસુ.
કેવું લાગે છે મંદિર?
બહુ સરસ લાગે છે મેળો. દર વર્ષે અહીંયા બહુ સરસ થાય છે. ઉત્સાહ બહુ જ છે.
મુકેશભાઈ.
આ સુરલભીટ ઉપર કેટલા વર્ષથી આવો છો?
હું અહીં તો 25 વર્ષથી આવું દર્શન કરવા. એમાં અંદર ઉમંગ જાગે તો ઉમંગ પ્રમાણે આવું છું, બરોબર.
અને શું મહત્વ છે આ મંદિરનું?
મહત્વ એટલું કે ભગવાનનું પ્રસિદ્ધ મંદિર હોવાને કારણે અને બીજું કે મૂર્તિના કારણે એક આનંદ અંદરથી ઓછી આવે, તો દર સાલ દર સોમવારે આવવું, દર સાલ દર સોમવારે આવવાનું આવે.
કેવો ઉત્સાહ લાગે?
ઉત્સાહ બહુ ઉમંગ ભર્યો લાગે. દર શ્રાવણ મહિનામાં કચ્છની અંદર દરેક જગ્યાએ સ્થાન ઉપર ઉત્સવનો ભાગ રહે છે, બરોબર. બીજું એટલું કહેવામાં કે હરેક જગ્યા પર આનંદ લોકોનો બહુ ઉત્સવ ભર્યો હોય, મેળા વખતે પબ્લિકે બહુ બહારની પણ આવે છે જો દર્શન કરવા માટે. બસ એટલું, ધન્યવાદ.